મિત્રો, આજે આપણે એવા દેશ વિશે વાત કરવાના છે જ્યાં વિશ્વ પ્રખ્યાત મોબાઈલ બ્રાન્ડ નોકિયાની સ્થાપના થઈ હતી. આજે આપણે વાત કરીશું ઉત્તર યુરોપનો એક અદ્ભુત દેશ ફિનલેન્ડ વિશે, જે તેની પ્રકૃતિની સુંદરતા, ઉત્તમ જીવનશૈલી અને ટોચની શિક્ષણ પ્રણાલીને કારણે જાણીતો છે. પરંતુ ફિનલેન્ડ સાથે જોડાયેલા કેટલાક એવા તથ્યો છે જે જાણીને દરેકને નવાઈ લાગશે. આજના વિડિયોમાં અમે તમને ફિનલેન્ડ વિશેના કેટલાક મજેદાર અને રસપ્રદ તથ્યો જણાવશું. વિડિયો શરૂ કરવા પહેલા કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમે અમારા આગામી રસપ્રદ વિડિયો ચૂકી ન જવો. ફિનલેન્ડને Land of the Midnight Sun પણ કહેવામાં આવે છે, કારણ કે ગ્રીષ્મકાળમાં ઉત્તર ફિનલેન્ડમાં અતિ વિશેષ દૃશ્ય જોવા મળે છે, જ્યાં સૂર્ય ક્યારેય પૂરી રીતે સૂર્યાસ્ત કરતો નથી. હા, અહીં 24 કલાક સુધી સૂર્ય આકાશમાં રહે છે. ઉનાળામાં ત્યાં 70 દિવસ સુધી સતત દિવસ જોવા મળે છે, જ્યારે શિયાળામાં ઘણીવાર 51 દિવસ સુધી અંધકાર રહે છે, જેને પોલર નાઇટ તરીકે ઓળખવામાં આવે છે. ફિનલેન્ડની શિક્ષણ વ્યવસ્થા વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. અહીંના વિદ્યાર્થીઓને ઓછા હોમવર્ક સાથે શાંતિપૂર્ણ અને સર્જનાત્મક રીતે શિક્ષણ મળે છે. 7 વર્ષની ઉંમરે જ બાળકોને સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવે છે અને ત્યાં તે લોકોના ટેક્સ દ્વારા સંપૂર્ણ મફત શિક્ષણ મળે છે. તમને જાણીને નવાઈ થશે કે ફિનલેન્ડમાં સ્કૂલના વિદ્યાર્થીઓને કોઈ પરીક્ષાનું દબાણ નથી, કારણ કે ત્યાં માત્ર 16 વર્ષની ઉંમરે એકમાત્ર નેશનલ પરીક્ષા લેવામાં આવે છે. ફિનલેન્ડની આરોગ્ય સેવાઓ વિશ્વમાં શ્રેષ્ઠમાં સામેલ છે. અહીંની સરકાર દરેક નાગરિકને મફત આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે. આરોગ્ય અને જીવન ગુણવત્તાના માપદંડોમાં ફિનલેન્ડ વિશ્વમાં ટોચના દેશોમાંથી એક છે. આશ્ચર્યજનક વાત એ છે કે ફિનલેન્ડ 2018થી સતત વિશ્વનો સૌથી ખુશ દેશ તરીકે પસંદ કરવામાં આવ્યો છે. અહીંની હવામાન અને જીવનશૈલી નાગરિકોના સુખ અને આરોગ્યમાં સકારાત્મક અસર પાડે છે. ફિનલેન્ડ એ વિશ્વના સૌથી સ્વચ્છ અને હરસભર્યા દેશોમાં સામેલ છે. આ દેશ પર્યાવરણની સુરક્ષા માટે ખૂબ જ જાગૃત છે. ફિનલેન્ડનો 70% વિસ્તાર જંગલો દ્વારા ઢાંકાયેલો છે. ફિનલેન્ડમાં 1,88,000થી વધુ તળાવો છે, જેથી તેને વિશ્વના સૌથી તળાવયુક્ત દેશોમાં ગણવામાં આવે છે. આ તળાવો ફિનલેન્ડની પ્રકૃતિને અનોખી બનાવે છે. ફિનલેન્ડ વિશ્વભરમાં જાણીતા છે તેના નોર્ધર્ન લાઇટ્સ માટે. ફિનલેન્ડના લેપલેન્ડ પ્રદેશમાં લોકો આ પ્રાકૃતિક પ્રકાશ શોનો આનંદ માણી શકે છે. સામાન્ય રીતે આ અદ્ભુત નજારો વર્ષમાં લગભગ 200 રાતોને ધમાલથી રંગે છે, જે ત્યાંના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ફિનલેન્ડની સાઉના વિશ્વભરમાં પ્રસિદ્ધ છે.
ફિનલેન્ડમાં સાઉના એક મહત્વપૂર્ણ પરંપરા છે. આશ્ચર્યજનક રીતે ફિનલેન્ડમાં સાઉનાની સંખ્યા 10 લાખની નજીક છે, જ્યારે અહીંની વસ્તી માત્ર 55 લાખ છે. લોકો પોતાના મકાનમાં સાઉના સ્થાપિત રાખે છે અને સાઉનાનો ઉપયોગ આરોગ્ય અને શાંતિ માટે કરે છે. કહેવાય છે કે સાઉનાની ઉષ્ણતાને કારણે લોકો ફિટ અને તંદુરસ્ત રહે છે. ફિનલેન્ડમાં સમાનતા અને ન્યાયની સંસ્કૃતિ ખૂબ જ મજબૂત છે. આ દેશમાં મહિલાઓને પુરુષો સાથે બરાબર હકો આપવામાં આવે છે. ફિનલેન્ડે 1906માં મહિલાઓને મતદાનનો હક આપ્યો હતો, જે તેને વિશ્વના પ્રથમ દેશોમાંથી એક બનાવે છે. ફિનલેન્ડની રાજનીતિક વ્યવસ્થા પણ ખૂબ લોકશાહીપ્રિય છે, જ્યાં નાગરિકોની અવાજને સન્માન આપવામાં આવે છે. ફિનલેન્ડમાં ગતિશીલતા માટે એક કડક નિયમો છે. અહીં ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન થાય છે અને કોઈપણ ટ્રાફિક ભંગ બદલ દંડ તે વ્યક્તિની આવક પર આધારિત હોય આવી રીતે નક્કી થાય છે. અહીં ધનિકોને વધુ દંડ થાય છે અને સામાન્ય નાગરિકોને ઓછો. ફિનલેન્ડ શિયાળાની રમતો માટે જાણીતું છે, ખાસ કરીને સ્કીઇંગ અને આઈસ હોકી. આ દેશે શિયાળાના ઓલિમ્પિક ગેમ્સમાં ઘણા ગોલ્ડ મેડલ જીત્યા છે. આ ઉપરાંત ફિનલેન્ડમાં પણ ફોર્મ્યુલા 1 માટે વિશ્વ પ્રખ્યાત ડ્રાઈવરો છે, જેમણે ઘણા આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં વિજય મેળવ્યો છે. ફિનલેન્ડમાં નવા માતાપિતા માટેની નીતિ ખૂબ જ પ્રશંસનીય છે. અહીં સરકાર દરેક નાગરિકને બાળકના જન્મ સમયે મેટર્નિટી પેકેજ આપે છે, જેમાં નવું જન્મેલા બાળક માટે જરૂરી તમામ વસ્તુઓ હોય છે. આ પેકેજમાં કાપડ, બેડિંગ અને અન્ય આવશ્યક વસ્તુઓ હોય છે, જે તેમને બાળકના પ્રથમ વર્ષમાં જરૂરી પડે છે. ફિનલેન્ડ ટેકનોલોજી ક્ષેત્રમાં પણ પ્રગતિશીલ છે. વિશ્વ પ્રખ્યાત મોબાઈલ બ્રાન્ડ નોકિયા ફિનલેન્ડમાં સ્થાપિત થયું હતું. આજે પણ ફિનલેન્ડ વૈશ્વિક ટેકનોલોજી વિકાસ માટે જાણીતું છે અને અનેક નવીનતમ શોધો અને ઉદ્યોગોમાં આગેવાન છે. મિત્રો, આજના એપિસોડમાં આટલું જ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી તમે આપણા આવનારા દરેક વિડિયોની અપડેટ્સ મેળવી શકો. તો પછીના વિડિયોમાં મળીશું, ત્યાં સુધી આભાર.